પરમાત્મા એ તો જગતના જીવ માત્રનો પતિ છે. ખાલી સ્ત્રી કે પુરુષ તો અહીંયા લિંગભેદ છે, બાકી એના દરબારમાં તો લિંગભેદ નથી. ત્યાં સ્ત્રી હોય કે પુરુષ, નરસિંહ મહેતા પણ પામી ગયા. દાસી જીવણ ગોંડલ ઘોઘાવદર, એ પ્રેમ લક્ષણા ભક્તિ જેના અંદર હતી, અને એ પોતે એમ કહેતા, હું તો રાધાનો અવતાર છું. અને એટલું જ નહીં, જ્યારે ત્યાંના રાજાએ જે તે સમયના કોઈક એના કાન ભંભેર્યા કે દાસી જીવન પોતાની જાતને એક દાસી માને છે, એ તો પુરુષ છે, એ તો પુરુષ હોવા છતાંય પોતાની જાતને એમ કહે છે કે હું ભગવાનની દાસી છું. અને પછી તો ત્યાં ભજન ગાવા માટે બોલાવ્યા, અને પછી તો એને એમ કહેવાય છે કે રાજાએ કહ્યું કે તમે આજે ખરેખર ભગવાનની દાસી હોય તો તમે તમારું દાસીપણું બતાવો, અને તો હું માનું, બાકી ઝેરના સરિયા ગણવા પડશે. અને દાસી જીવણે ભજન શરૂ કર્યા. ધીરે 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 રાત્રિ ઢળતી જાય છે. મધ્યરાત્રિના સમયે દાસી જીવન ખુદ આજ કૃષ્ણમય બની ગયા. એટલું જ નહીં, પોતે રાધાના અવતાર સ્વરૂપે બધાની સામે પ્રગટ થઈ ગયા. ખુદ રાજાને ખબર પડી કે આ તો બહુ ખોટું કામ કર્યું. પછી તો પગ પકડીને માફી માગી, મહારાજ મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. અને આજ પણ એ પુરુષ હોવા છતાંય દાસી જીવન સતભીમના પ્રતાપે આવું જ લખે, દાસી. એટલે એવું નથી કે કોઈ પુરુષ ન પામી શકે, સ્ત્રી કે પુરુષ પરમાત્માને તો બધા પામી શકે. હા, પુરુષને પુરુષ પણાનો અહમ હોય તો ન પામી શકાય. ઈર્ષા ને અહંકારથી પરમાત્મા દૂર રહે. આ બધું બહુ ઝીણી ઝીણી વાત છે, પણ સમજવી પડે. સદગુરુની શાનમાં સમજતો જરી, સમજતો જરી તને મળશે રે હરી. એ સદગુરુની શાનમાં સમજતો જરી. અવસર મળ્યો છે અને રોમાંડ રે કરી, મન ખોરડ્યો મળ્યો હવે મળે ના ફરી. સદગુરુની શાનમાં સમજતો જરી. હે તન મન ધન ગુરુ ચરણે દેને તું ધરી. બાલગીતા 84માં તું જાય ના ફરી. એ સદગુરુની શાનમાં સમજતો જરી. થોડું થોડું સમજવું પડે, શાનમાં સમજવાની વાત છે.